વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મન કી બાતના 126મા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જન જન સુધી પહોંચવા 3 ઓક્ટોબર 2014ના રોજ વિજયાદશમીના દિવસે મન કી બાત કાર્યક્રમ શરૂ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મન કી બાત થકી નાગરિકો સાથે સંવાદ પણ સાધતા હોય છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતના 126મા કાર્યક્રમમાં દેશવાસીઓને સંબોધિત કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે મન કી બાત એ એવો કાર્યક્રમ છે જેમાં સમાજ જીવન અને જાહેર જીવનમાં પ્રેરણાદાયી કાર્યો કરનાર લોકોને દેશ જાણે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા નાના અને છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં લાવવા કટિબદ્ધતા દર્શાવી છે, એટલે દરેક સરકારી યોજનાને સામાન્ય માણસને કેન્દ્રમાં રાખી બનાવવામાં આવે છે. સરકારી યોજનાના લાભો સેચ્યુરેશન સુધી પહોંચે એ વડાપ્રધાન શ્રીનો સંકલ્પ છે એમ તેમણે ઉમેર્યું હતું. વડાપ્રધાનના માર્ગદર્શનમાં આજે સરકાર ગામે ગામ સુધી પહોંચી સરકારી યોજનાના મળવાપાત્ર લાભો નાગરિકોને આપે છે એમ જણાવી મુખ્યમંત્રીએ કહ્યું હતું કે અનાજ વિતરણ, આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેકવિધ યોજનાના લાભો પાત્રતા ધરાવતા લોકોને ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકાર સતત પ્રયાસરત છે. આયુષ્યમાન યોજના આજે ગરીબો અને સામાન્ય વર્ગની સંજીવની બની છે. વડાપ્રધાને સૌને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થવા પણ અનુરોધ કર્યો હતો. તેમણે દેશવાસીઓને આગામી દિવાળી પર્વની આગોતરી શુભકામનાઓ પાઠવી હતી.